આજે ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસ બુધવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી બુધ ગ્રહને નમન કરું છું. આજે શ્રાવણ મહિનાના સુદ પક્ષની નવમીની તિથિ છે, જે સવારના દસ વાગ્યાને ત્રેવીસ મિનિટ સુધી હતી. અત્યારે દસમીની તિથિ છે. આજે બપોરના બાર વાગ્યાને ત્રેવીસ મિનિટ સુધી ચંદ્રમા અનુરાધા નક્ષત્રમાં હતા. અત્યારે ચંદ્રમા જ્યેષ્ઠ નક્ષત્રમાં છે. આજે ઐન્દ્ર યોગ છે અને તૈતિલ કરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા વૃશ્ચિક રાશિમાં રહેવાના છે. આજે શ્રી હરિ જયંતિ છે. આજે આખો દિવસ રવિયોગ છે અને આજે બપોરના બાર વાગ્યાને ત્રેવીસ મિનિટ સુધી સર્વાર્થ સિદ્ધિયોગ અને અમૃત સિદ્ધિયોગ હતો. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યા સુધી હતો. કોઈ પણ નવું અને શુભ કાર્ય જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય તે પ્રત્યેક કાર્યને અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય બપોરના બાર વાગ્યાથી બપોરના એક વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ ઉત્તર અને ઈશાન દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો બુધવારે તલ ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે બુધવાર છે અને બુધવાર એક સૌમ્ય ગ્રહ બુધ દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે બપોરના બાર વાગ્યાને ત્રેવીસ મિનિટ પછી આખો દિવસ ચંદ્રમા જ્યેષ્ઠ નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રનો સ્વામી ગ્રહ પણ બુધ હોય છે, તેથી આજે બુધ ગ્રહણ પ્રભાવ બમણો છે. તેથી આજનો આખો દિવસ બધી રાશિ વ્યક્તિઓ માટે સારો જઈ શકે છે. માત્ર બુધ ગ્રહના શત્રુ ગ્રહો ચંદ્ર ગ્રહની રાશિ કર્ક અને મંગળ ગ્રહની રાશિ મેષ અને વૃશ્ચિક રાશિની વ્યક્તિઓ સાવધાન રહેવું જોઈએ.